નમસ્કાર દર્શક મિત્રો, પાર્ટ 1માં આપણે સમજ્યા કે ઇન્જંક્શન, સ્ટે ઓર્ડર અને સ્ટેટસ કોના કાયદાકીય અર્થ. હવે આ પાર્ટ 2માં આપણે વાત કરીશું Possession એટલે કાનૂની હકમાં કબજો શું માનતો હોય છે, Trespasser એટલે કોણ છે, કોર્ટ કેવી રીતે નક્કી કરે કે કોના પક્ષે સેટલ Possession છે અને સેક્શન 151 cpc હેઠળ ઇન્જંક્શન ક્યારે અને કેવી રીતે મળે. તો મિત્રો, Possession એટલે માત્ર કબજો નહીં પણ કાયદાકીય કબજો, લીગલી કબજો. કાયદામાં કબજાનું મહત્વ ખૂબ મોટું છે, કારણ કે જે વ્યક્તિ પાસે Possession સાબિત કરે છે તેને ઇન્ટરિમ પ્રોટેક્શન મળે છે. એટલે Possession follow the title એટલે કે જે વ્યક્તિ પાસે માલિકીનો પુરાવો છે તેના પક્ષમાં કાયદો કબજો માન્ય ગણે છે. નગરપાલિકા બીના વર્સિસ નંદલાલ ARI 1959 MP 212માં કોર્ટે કહ્યું કે જ્યાં જમીન ખુલ્લી છે ત્યાં માલિકનો હક કબજાનો પુરાવો આપે છે. અમૃતલાલ વર્સિસ કેસરી પ્રસાદ ના કેસમાં theory of possession follow the title. જો જમીન ખાલી હોય તો માલિકી ધરાવતા વ્યક્તિનો કબજો માનવામાં આવે છે. એટલે કે જો કોઈ ઓપન લેન્ડ છે અને કોઈ તેને એકચ્યુઅલ કબજો બતાવી શકતો નથી તો કાયદો એ જમીનનો કબજો માલિકના નામે માનશે. પરંતુ જો કોઈ વ્યક્તિ જમીન પર લાંબા સમયથી રહે છે ને હકીકતમાં ત્યાં તેની હાજરી છે તો તે એક સેટલ Possession કહેવાય છે. રામે ગૌડા વર્સિસ એમ વડપ્પા નાયડુ ના કેસમાં કોર્ટે કહ્યું કે કોઈ પણ વ્યક્તિ જે લાંબા સમયથી શાંતિપૂર્ણ અને જાહેર રીતે જમીનનો કબજો ધરાવે છે તેને કાયદા હેઠળ સુરક્ષા મળે છે, ભલે તે માલિક ન હોય પણ ત્યાં તેની બળજબરીથી હટાવી શકાય નહીં. શિવરામ વર્સિસ દેવભાઈ ના કેસમાં સેટલ Possession એટલે એવી સ્થિતિ કે જ્યાં અરજદારનો કબજો સ્પષ્ટ છે, જાહેર અને વિરોધ વિનાનો રહ્યો છે, તો એને સેટલ Possession તરીકે ઓળખાય છે. હવે સમજીએ કે Trespasser એટલે શું? Trespasser એટલે એવી વ્યક્તિ કે જે બીજાની જમીન પર બિન અધિકૃત રીતે પ્રવેશ કરે છે અથવા કબજો કરે છે જ્યારે તેને કાનૂની હક નથી. તો આવા કિસ્સામાં કમલસિંહ વર્સિસ જયરામસિંહના કેસ તથા ગંગુબાઈ વર્સિસ સીતારામ અને મહેદેવ સલવારામ વર્સિસ પુણે મ્યુનિસિપલ કોર્પોરેશન માં કોર્ટે કહ્યું કે ટ્રેસપાસરને કોઈ કાનૂની રક્ષણ નથી મળતું જો તે સેટલ Possession સાબિત ન કરે.
ત્યારબાદ મૌલા હારૂન વર્સિસ MP state Waqf board. આમાં ટ્રેસપાસર અને ટેનન્ટ છે એ પ્રશ્ન પુરાવાથી નક્કી થાય છે, એટલે કે કોર્ટ આખી સુનાવણી બાદ નક્કી કરે કે જો કોઈ વ્યક્તિ કહે કે હું અહીંયા ઘણા વર્ષોથી છું, તો એ સાબિત કરવું પડે કે કોર્ટ માલિકે તેના વિરુદ્ધ કાર્યવાહી કરી નથી, સેટલ ટ્રેસપાસર ગણાશે. અને Possession અને ઓનરશિપ સાબિત કરવા માટે કોર્ટ શું જુએ છે? તો મહત્વના દસ્તાવેજ, એટલે કે ખસરા પંચમહાલ એકચ્યુઅલ Possession માટેનો કેસ ને બીવન વિસ્ટન બંડી ના કેસમાં જમીન માલિકના હક માટે, ચૌરામીની વર્સિસ શ્રી રમંદર ના કેસમાં કોર્ટે કહ્યું કે જો કોઈ વ્યક્તિ સતત ખેતી કરે તો તે પોસેસરી રાઇટ મેળવી શકે છે. કો ઓનર અને જોઈન્ટ Possession ના કેસમાં તનુશ્રી બાસુ વર્સિસ ઈશાની પ્રસાદ ના કેસમાં કહ્યું કે કો ઓનર એટલે કે સહમાલિક અન્ય સહમાલિકને કબજામાંથી દૂર કરી શકતો નથી, બંનેનો કબજો માન્ય રહેશે. કંચનસિંહ વર્સિસ દુલાતસિંહ વર્સિસ ના કેસમાં જોઈન્ટ હિન્દુ ફેમિલીમાં કર્તા આખા પરિવારમાંનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે કે ઇન્જંક્શન લેતી વખતે કર્તાની સંમતિ જરૂર નથી. Prasanna Kumar Jain versus doctor Prasanna Raman Rao. Party wall એટલે બંને પાડોશી વચ્ચેની દિવાલ, કોઈ એક વ્યક્તિ તેને એક તરફી તોડફોડ કરી શકતી નથી. આવી પરિસ્થિતિમાં ઇન્જંક્શન મેળવી શકાય છે. Section 151 CPC injunction. Order 39 સિવાય કોર્ટ પાસે એક વિશેષ શક્તિ છે, જે સેક્શન 151 cpc, જે કહે છે, Court has inherent power to pass any order to meet the end of justice. ત્યારબાદ મનોહરલાલ વર્સિસ રાય બલો રાવ. કોર્ટે કહ્યું કે જ્યાં સીપીસીના નિયમો પૂરતા નથી ત્યાં સેક્શન 151 દ્વારા કોર્ટ તાત્કાલિક રાહત આપી શકે છે. Municipal corporation Ratanmal versus Dilipsinh કોર્ટે કહ્યું કે નોટિસ હેઠળ 151 cpc ઇન્જંક્શન આપવામાં આવી શકે છે. Morgan Stanley Mutual Fund versus Kartik Das ના કેસમાં કોર્ટે જણાવ્યું કે 151 cpc હેઠળ ઇન્જંક્શન એક્સટર્નલ પાવર છે, તેનો ઉપયોગ દુર્લભ પરિસ્થિતિમાં જ થવો જોઈએ. રામેશ્વરી દેવી વર્સિસ નિર્મલા દેવીના કેસમાં આ સેક્શન હેઠળ ઇન્જંક્શન કન્ડિશનલી માટે પણ મળી શકે છે. ત્યારબાદ MP લોકલ અબેટમેન્ટ. મધ્યપ્રદેશમાં સીપીસીના કેટલાક સ્થાનિક સુધારા કર્યા છે, જ્યાં અસ્થાયી આદેશ માટે અરજીના સ્વીકાર પહેલા કોર્ટને લેખિત કારણો સાથે ટેમ્પરરી ઓર્ડર આપવો ફરજિયાત છે. એનાથી કોર્ટ આર્બિટ્રેટર સ્ટે આપતી નથી. એની પાછળ કારણ, આધાર અને ન્યાયિક વિચાર દર્શાવવો પડે છે. તો મિત્રો, આજે આપણે સમજ્યા કે Possession અને Ownershipનો કાયદાનો અર્થ, Trespasserના હકો અને મર્યાદાઓ, સેક્શન 151 CPCની શક્તિ અને MP લોકલ અબેટમેન્ટની વિશેષતા. ફરી મળીશું આગળના વિડીયોમાં. જય હિન્દ.